વડોદરામાં જ્વેલર્સની દુકાનમાંથી સોનાની ચોરી કરનાર ઈરાની ગેંગનો આરોપી ઝડપાયો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ખોડિયારનગર વિસ્તારમાં આવેલી જ્વેલર્સની દુકાનમાંથી સોનાની ટાળકીઓ ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ ઈરાની ગેંગના એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ કમિશનર અને અન્ય વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શંકાસ્પદ ઇસમોની શોધખોળમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે શહેરના પાણીગેટ વિસ્તારમાં એક શંકાસ્પદ ઇસમ પર જોવા મળ્યો. પોલીસે અટકાવતા તે નાસવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાતા પોલીસે ઝડપી લીધું. તપાસમાં ખુલ્યું કે આ ઈસમે તેની સાગરીત સાથે મળી ગ્રાહક તરીકે જ્વેલર્સની દુકાને જઈ દુકાનદારને વાતોમાં ઉલઝાવી સોનાની ત્રણ ટાળકી ચોરી હતી. મળેલી રકમ ચોરીના દાગીના વેચીને મેળવી હતી. વધુમાં આરોપીએ વડોદરા ઉપરાંત કરજણ અને દેવગઢ બારિયા વિસ્તારમાં પણ ચોરી ગુના ગુજાર્યાની કબૂલાત કરી આપી છે. દાગીના વેચી મેળવા દાગીના વેચીને મેળવનાર રકમ અને મોબાઈલ ફોન સહિતના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે. આરોપી વિરુદ્ધ હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે અને આગળની તપાસ માટે તેને હવાલે કરવામાં આવ્યો છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.